સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો વધી રહ્યો છે. હવે ઉનાળા દરમિયાન ખાસ કરીને રણકાંઠા વિસ્તારમાં લોકોને તકલીફ ના પડે એટલા માટે ગરમીની સિઝનમાં સાવચેતી રાખવાની જરૂર રહે છે. ખાસ કરીને વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને બાળકો, આ લોકોએ ખાસ કરીને બપોરના 12થી 5નો જે સમય છે એ સમય દરમિયાન હીટવેવ લાગવાની શક્યતા વધારે હોય. આ સમય દરમિયાન બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત ઉનાળા દરમિયાન સુતરાઉ કપડાં પહેરવા, પૂરતા પ્રમાણમાં પાણી પીવું, લીંબુ પાણી પીવું, પાણીવાળા ફ્રૂટ ખાવા કે જેથી કરીને શરીરમાં પાણીનું પૂરતું પ્રમાણ જળવાઈ રહે. અને જો કોઈ તકલીફ જણાય, ખાસ કરીને જ્યારે પણ હીટ કે ગરમી વધારે લાગવાના કારણે ઘણી વખત હીટ વેવ કે હીટ સ્ટ્રોક થવાની શક્યતાઓ રહેલી છે કે જેમાં ચામડી એકદમ સૂકી થઈ જવી, વારંવાર ઉલટી થવી, ઉબકા આવવા, માથાનો દુખાવો થવો, પગમાં દુખાવો થવો, આ પ્રકારની તકલીફો થઈ શકે છે. આવા સંજોગોમાં તાત્કાલિક વહેલાસર નજીકના દવાખાનાનો સંપર્ક કરવો. આ ઉપરાંત એ સમય દરમિયાન પણ પૂરતા પ્રમાણમાં પાણી લેવું અને ઠંડા આરામદાયક જગ્યા હોય ત્યાં આરામ કરવો કે જેથી કરીને શરીરમાં તાપમાન, જે શરીરનું યોગ્ય તાપમાન હોય એ જળવાઈ રહે. આપણે બને ત્યાં સુધી આ સમય દરમિયાન બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને પૂરતા પ્રિકોશન્સ લઈ અને
સુરેન્દ્રનગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચમાંથી ખાસ હીટવેવ જ્યારે હવામાન વિભાગ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા માટે અથવા ગુજરાત સરકાર, ગુજરાત રાજ્ય માટે જ્યારે હીટવેવની આગાહી કરવામાં આવતી હોય છે ત્યારે ખાસ આપના માધ્યમ દ્વારા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરું છું. ખાસ કરી અને બાળકો, પ્રેગ્નેન્ટ સ્ત્રી અને વૃદ્ધો પૂરતા પ્રમાણમાં પાણી આપવું, ઘરે બનાવેલા લીંબુ શરબત છે, વરિયાળીના શરબત છે, આજુબાજુમાં રહેલા આપણા પશુઓ છે, પક્ષીઓ છે, એમના માટે બી પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરી અને ફળ, રસીલા ફળ એનો ઉપયોગ કરો વધારે સારું. બપોરના સમયે બહાર જવાનું ટાળો. તેમ છતાં પણ જવાનું થાય તો સાથે પાણીની બોટલ, ટોપી, રૂમાલ, ચહેરો ઢાંકી અને સનલોશન સાથે તમે બહાર નીકળી શકો છો. સ્ટ્રોક લાગતા હોય છે ત્યારે શું થતું હોય છે કે ચક્કર આવતા હોય છે, પાણીની ઉણપને હિસાબે ડિહાઇડ્રેશન જેવું થતું હોય છે, ત્યારે ખાસ આપણે મેડિકલ ટ્રીટમેન્ટ લેવી જરૂરી બને છે. અને જ્યારે ખાસ કરીને પાટડી જેવા, ધાંગધ્રા જેવા એરિયાની અંદર સુરેન્દ્રનગરમાં અગરિયાઓ લોકો જે કામ કરતા હોય છે, ખાસ કે છારણાની વ્યવસ્થા રાખે અને પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહે, જેથી કરી અને શરીરની અંદર પાણી કમી ન થાય અને ડિહાઇડ્રેશન જેવું ન થાય. આ જોઈએ તો ગઈ વર્ષ કરતાં વખતે જે સિઝનની વાત કરીએ તો ગઈ વખતે જે હતું એના કરતાં વખતે ટેમ્પરેચર વધારે જોવા મળી રહેલું છે. 41 ડિગ્રી છે, 41 પોઈન્ટ છે. અને જેમ જેમ હજી મે મહિનો બાકી છે, મારી સુરેન્દ્રનગરની હિસ્ટ્રી પ્રમાણે છે 44+ ટેમ્પરેચર થતું.